નમસ્કાર મિત્રો, આપને જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અમે જો આવ્યા છીએ નેસડીયા, આજે શનિવાર છે, હનુમાન દાદાના દર્શન કરવા. અને બાપુ નિશાળે ભણતા હોય છોકરાને ચોપડા વિતરણ કરી રહ્યા છે, એના માટે પણ બાળકોને ચોપડા અત્યારે આપે છે. તો આપણે જેવી આગળ.
બધાને ફરજિયાત હનુમાન ચાલીસા બોલવાનું ઘરે. પછી ઘરે પૂજા પાઠ કરીને જાઓ છો ને બધા સ્કૂલે, ભગવાનને પગે લાગો છો? મમ્મી પપ્પાને મમ્મી પપ્પાને કોણ કોણ પગે નથી લાગતું? હાલો, પેલા આંગળી ઊંચી કરો. મમ્મી પપ્પાને પગે ન લાગતે આંગળી ઊંચી કરો.
બધા કોઈને લાગતો.
બસ, આજે લાગશો ને બધા? આપણે હાથા ગુરુ કોણ છે?
મમ્મી પપ્પા.
હા, પેલા પૂજન એનું કરવાનું, ભગવાન પછી. હું ભગવાન છે ને એ પછી, પેલા મમ્મી પપ્પા. આપણે દુનિયા એને બતાવી ને, એટલે પેલા મમ્મી પપ્પા પછી ભગવાન. જે જે ભગવાનને પગે લાગતા છે, મમ્મી પપ્પા નહીં લાગતા હોય ને એ ચોકડી લાગી જાય, નાપાસ કહેવાય. પેલા મમ્મી પપ્પાને લાગવાનું, પછી ભગવાનને લાગવાનું, એટલે એની હાજરી પુરાઈ જાય. બધા બાળકોને હનુમાન ચાલીસા બોલવાની હો. જે બાકી છે ને એના સ્ટીકર પછી ધીમે ધીમે લઈ જજો આવી. બોલો નેસડીયા હનુમાનજી મહારાજ, ચેતનાસ બાપુની નમઃ પાર્વતી
હર હર મહાદેવ.
સીતારામ.
સહિત
બસ, હવે એક એક બજાવો, હવે ધીમે ધીમે જાઓ.
લાઈનમાં વ્યા આપણા, ધીમે ધીમે વ્યા જાઓ.
જો બાપુએ આ ચોપડા આપ્યા નેસડિયા હનુમાનજી દાદાના.
અને જો આ દિનાકા અમારા વિડિયો પાડે.
હનુમાન ચાલીસા વાંચજો.
ઓ હાલો, નેસડિયાનું પાણી પીવા. હાલો, આપણે પી લેવી. આ જઈને ફોટો પાડો.
ચોપડા હાથે રાખો, ચોપડા આમ. જો બાળકોને
લઈ લીધો, કાલ વિડિયો પાડવાનો તમારો.
ચોપડા આપે છે. આ તો કાલ લઈ ગયો છે ચોપડા. આપ કરો હનુમાન દાદાના દર્શન, નેસડિયા હનુમાનજી.
આઠ.
નામ?
ચિરાગ કરશનભાઈ
ચિરાગભાઈ કરશનભાઈ કરશનભાઈ ચોગરા.
કરશન.
હાલો લઈ લો. નામ, ધોરણ, નામ?
આઠ. આયુષ કમલેશભાઈ સરવૈયા.
આયુષભાઈ કમલેશભાઈ કમલેશભાઈ સરવૈયા. હાલો આવી જાઓ.
ધોરણ આઠ.
ધોરણ આઠ. નામ?
નૈતિક ભાવેશભાઈ સરવૈયા.
નૈતિકભાઈ ભાવેશભાઈ ભાવેશભાઈ સરવૈયા.
મિતેશ
ધોરણ મુકેશભાઈ
મિતેશ મિતેશ
નીતેશ
નીચે
અશોકભાઈ સરવૈયા.
નીતેશભાઈ અશોકભાઈ સરવૈયા. ખમે આવી.
ધોરણ આઠ.
આઠ.
મોહિત દિનેશભાઈ સરવૈયા.
મિત
મોહિત દિનેશભાઈ સરવૈયા.
વીડિયો ઉતારે ના.
મોહિતભાઈ દિનેશભાઈ
બાપા હમ જોઈએ શૂટિંગમાં.
એ આમ તાકતો નહીં પણ આમ તાકે.
ગમલા.
બોલો.
દસ.
કેટલા?
દસ.
દસ. બોલ નામ.
ડાબી શુભમ અર્જુનભાઈ.
રાખી
શુભમ
શુભમ
અર્જુન.
અર્જુન. ખમે. હાલો આપી દો. આવી જાઓ.
ધોરણ પાંચ, રવિન્દ્ર.
ધોરણ પાંચ, રવિન્દ્ર.